રાપર પોલીસે કોર્ટના આદેશ અનુસાર બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબળા, રાપર પીઆઈ જેબી બબુડિયાના વડપણ હેઠળ ભચાઉ પ્રાંત અધિકારી AR Gohil તથા નશાબંધી ઇન્સ્પેક્ટર DR ધોબીની ઉપસ્થિતિમાં રાપર તથા બાલાસર પોલીસે જુદા જુદા પ્રોહિબિશનના કેસ દરમિયાન પકડવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની બોટલ 32,863, જેની કિંમત રૂપિયા 56 કરોડ 1 લાખ 427નો મુદ્દામાલ નંદાસર નજીકના જંગલ વિસ્તારમાં બોટલો પર બુલડોઝર ફેરવી નાશ કર્યો હતો. આ સમયે દારૂ બિયરની નદી વહેતી થઈ હતી, તો દારૂ બિયરનો નાશ થતા જોઈ અનેક પ્રયાસીઓની જીભ લપકારા મારતી જોવા મળી હતી. આજે યોજાયેલી વિદેશી દારૂની નાશ કરવાની કામગીરીમાં બાલાસર પીએસઆઈ વિએજા, પીએસઆઈ MV Chavda, HV Katariya, Pratapsinh Jethwa, Mukeshsinh Rathod, Naresh Thakor, Babubhai Kalotra, Mahesh Patel, Rajeshsinh Jadav, Pravinbhai Chaudhary, Kiran Barot, Dasharathbhai મહારાજ તથા મામલતદાર કચેરીના રેવન્યુ તલાટી તથા પ્રાંત કચેરીનો સ્ટાફ જોડાયો હતો. બોટલ નંગ 32,863, જેની કિંમત કુલ રૂપિયા 56 કરોડ 1 લાખ 427નો મુદ્દામાલ નાશ કર્યો હતો.
બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી પૂર્વ કચ્છ ગાંધીધામ સાગર બાગમાર સાહેબની સૂચના અનુસાર રાપર તથા બાલાસર પોલીસ સ્ટેશન વિસ્તારનો અંદાજે કુલ બોટલ 32,863, કુલ મુદ્દામાલ 56 લાખનો આજે એસડીએમ શ્રી ભચાઉની હાજરીમાં મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો.